આગામી યોજાનાર ભગવાન જગન્નાથની 148મી વાર્ષિક રથયાત્રાની તૈયારીઓ શરૂ. ભગવાન જગન્નાથજીની 148મી વાર્ષિક રથયાત્રા માટે તૈયારીઓ ચાલી રહી છે, જે 27 જૂને યોજાવાની છે. યાત્રા પૂર્વેની સરસપુરમાં ભક્તોએ પરંપરાગત મામેરા દર્શન સમારોહમાં ભાગ લીધો, જેમાં ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલરામને ભેટો, આભૂષણો અને કપડાં અર્પણ કરવામાં આવ્યા હતા. 148મી રથયાત્રા માટે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી, બળદેવજીના વાઘા તૈયાર થઈ ગયા છે. આ વખતે બનારસી સિલ્ક, વેલ્વેટ, ગજી સિલ્કના વાઘા બનાવાયા છે. દર વર્ષ કરતાં આ વખતના વાઘા અલગ છે, કારણ કે તેનું કાપડ વૃંદાવનથી તૈયાર કરી લેવાયું છે, જ્યારે કેરળના કારીગરોએ તેને તૈયાર કર્યા છે. અષાઢી બીજે ઝરી કસબના મોરની ડિઝાઇનના વાઘા અને પીતાંબર ઝરકસી ગોટાપત્તીના વાઘા પહેરીને ભગવાન નગરચર્યાએ નીકળશે. ત્રીજના દિવસે જાંબલી રંગના સિલ્કના વાઘા, રેશમ અને કસબ વર્કથી તૈયાર કરાયેલા ઓછા વજનવાળા વાઘા ધારણ કરાવાશે. આ વર્ષે ઇન્દ્રવદન ખલાસ દ્વારા વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. તેમને 10 વર્ષે આ યજમાની મળી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ભગવાનનું જ્યારે મામેરું કરીએ છીએ ત્યારે આ અમૂલ્ય મામેરું છે અને આ લાખેણું મામેરું છે, એટલે આ મામેરાની કોઈ કિંમત આંકી શકાય નહીં. આ તો જગતનો નાથ જ્યારે અમને લાવો મળ્યો છે જગન્નાથનું મામેરું કરવાનો, એટલે લાખેણું મામેરું છે આજે અમારું. અને અમારો હરખ આમ આજે સમાતો નથી, એટલો અમારો હરખ છે. દરેક પ્રકારના અલગ અલગ છે, જળતરના છે, ચાંદીના છે, સોનાના છે, બધા અલગ અલગ અલંકારો અમે ભગવાનને આજે અર્પણ કર્યા છે. વાઘા અમે વેલ્વેટ વાઘા છે અને વાઘામાં અમે નેવી બ્લુ કલર, રાણી કલર અને જરદોશી વર્ક અમે અંદર રાખ્યું છે અને આ વખતે અમે ફૂલોની થીમ રાખી છે.
એનું કાપડ રાજસ્થાનથી મંગાવેલું છે ને અમદાવાદમાં બનાવવામાં આવે. આવતીકાલે ના થવાના છે, એના માટે એક જગન્નાથની થીમ ઉપર મામેરું અમે ત્યાં ગોઠવીશું. મામેરું અમે વાસણાથી વાતે ગાતે અમારા ઘર સુધી લઈ જઈશું. એમાં ડીજેથી માંડીને નાસિક ઢોલ, નાચવાવાળા, ગાવાવાળા લગભગ 2થી 5 હજાર લોકો વાસણાનો લાભ લેશે એવી વ્યવસ્થા કરી છે. અમારી 131 સોસાયટી અમારી સાથે જોડાઈ છે અને વાસણા વિસ્તાર આખો હરખ ગયેલો છે કે પહેલીવાર વાસણામાં આટલું સરસપુરનું મામેરું ભરાય છે.